જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી silai sakhi ચેનલમાં. અને આજે આપણે આ રેડીમેડ ડ્રેસ છે એમાં ખીચું કેવી રીતના લગાડવાનું એ જોવાનું છે. તો આ રેડીમેડ ડ્રેસ છે એમાં રાઈટ સાઈડમાં આપણે ખીચું લગાડવાનું છે. તો આ રાઈટ સાઈડનો કોર્નર છે, તો આપણે અહીંયા ખીચું લગાડવાનું છે. તો પહેલાં આપણે ડ્રેસ ઉલટો કરી લેશું. તો આપણે આ ડ્રેસ ઊંધો કરી લીધો છે અને હવે શોલ્ડર પરથી આપણે કેટલા ઇંચ પર ખીચું કરવાનું છે એ આપણે જોઈ લઈએ. તો શોલ્ડર પરથી આપણે એક માર્કિંગ કરી લેશું સોળ ઇંચ પર. તો સોળ ઇંચ પર ફ્રેન્ડ્સ એક માર્કિંગ કરી લેશું અને સોળ ઇંચથી લઈ અને લગભગ પાંચેક ઇંચ જેટલો આપણો હાથ જાય એ પ્રમાણે આપણે સિલાઈ ખોલવાની છે. એટલે ટોટલ આપણે છ ઇંચ સિલાઈ ખોલશું, જ્યાં આપણે માર્કિંગ કર્યું છે ત્યાંથી લઈ અને છ ઇંચ જેટલી સિલાઈ ખોલશું, એટલે આપણે સિલાઈ મારવામાં પ્રોબ્લેમ ન થાય. તો આ જેટલું માર્કિંગ કર્યું છે એટલી સિલાઈ ખોલવાની છે. અને ખીચું લગાડવા માટે ફ્રેન્ડ્સ આપણે એક કપડું લઈ લીધું છે, જેમાં આપણે પાછળથી શેપ દઈ દઈશું. તો કપડું આપણે લીધું છે અગિયાર દુને બાવીસ ઇંચ લાંબુ અને નવ દુને અઢાર ઇંચ પહોળું કપડું લીધું છે ફ્રેન્ડ્સ. તો હવે જે માર્કિંગ કરી છે એટલા ભાગની આપણે પહેલાં સિલાઈ ખોલી દઈએ. તો આપણે આટલો જે અંદરથી સિલાઈનો ભાગ છે એટલો ખોલી નાખ્યો છે. હવે સિલાઈનો ભાગ ખોલ્યા પછી આપણે જે ઉપરના ભાગની સિલાઈ છે એને જ્યાં સુધી આપણે ભાગ ખોલ્યો છે ત્યાં સુધી પાકી કરવાની છે. બાકી શું થશે કે અહીંયાથી સિલાઈ નીકળતી જશે ને અહીંયાથી સિલાઈ નીકળશે તો સાઈડ કટ સુધી પહોંચી જશે, એટલે બે સાઈડની સિલાઈ આપણે પહેલાં પાકી કરી લેશું. તો ફ્રેન્ડ્સ આપણે પહેલાં સિલાઈ મારી અને એટલો ભાગ પાકો કરી લઈએ. આપણી ઉપરના ભાગની સિલાઈ પહેલાં રેડી થઈ ગઈ છે. હવે નીચેના ભાગમાં પણ આપણે થોડી સિલાઈ મારી લઈશું, બાકી સાઈડ કટ સુધી આપણી સિલાઈ ખુલી જશે. રેડીમેડ ડ્રેસ છે એટલે થોડી ફિનિશિંગમાં ગડબડ ચાલતી હોય. તો બે સાઈડથી આપણે પાકું કરી લીધું છે. એક્સ્ટ્રા દોરા છે એ કટ કરી લઈશું. એના પછી ફ્રેન્ડ્સ જે કપડું છે એ આપણે લઈ લેવાનું છે. લંબાઈમાં આપણે આવી રીતના રાખવાનું છે. તો આ જે ભાગ છે, અંદરનો જે ભાગ છે ત્યાંથી આપણે કપડું લગાડવાનું છે. ઓવરલોક પહેલાં આપણે થોડો કટ કરી લઈએ એટલે આપણને કપડું રાખવા માટે સ્પેસ મળી જાય.
નીચેના ભાગમાં થોડુંક કટ કરવું પડશે. અને હવે ફ્રેન્ડ્સ, આ જે સીધો પાર્ટ છે એના પર આપણે આવી રીતના કપડું મૂકવાનું છે. તો થોડુંક કપડું છોડી દઈશું, ઉપર જે આ કપડું છે એ થોડુંક આપણે છોડી દેવાનું છે. અને આવી રીતના આપણે સિલાઈ મારી લઈશું. જ્યાં આપણે માર્કિંગ કર્યું છે એના થોડાક ઉપરથી આપણે આ કપડું મૂકવાનું છે. લગભગ દોઢેક ઇંચ આપણે ઉપર આ કપડું મૂક્યું છે અને ઉપરના ભાગમાં કપડું થોડુંક છોડી દેવાનું છે, આપણે જોઈન્ટ કરવામાં તકલીફ ન થાય. તો આવી રીતના આપણે જોઈન્ટ કરી લઈશું. હવે સિલાઈ આપણે લગાડી દીધી છે. લગભગ સિલાઈ જોઈએ તો પાંચ ઇંચ જેટલો જે હાથનો ગેપ જવો જોઈએ ખીચામાં એટલો આપણે આ અહીંયા આટલી સિલાઈ મારી દીધી છે. સેમ ટુ સેમ એવી રીતના જ આપણે આ કપડું છે એ આવી રીતના રાખી અને સેમ ટુ સેમ આવી રીતના સામેના ભાગમાં સિલાઈ મારવાની છે. તો આ ઊંધો સીધો ભાગ છે એના પર આપણે આવી રીતના રાખવાનું છે. સેમ સેમ જ આપણે ઉપરથી આ બેઉ પોર્શન સરખા રહેવા જોઈએ અને એવી રીતના જ આપણે સિલાઈ મારી દઈશું. ઉપરના ભાગનું થોડુંક કપડું જે ખીચા માટે જે કપડું આપણે એક્સ્ટ્રા નાખવાના છે એ થોડુંક છોડી દેવાનું છે ખુલ્લું, જેથી આપણે વ્યવસ્થિત જોઈન્ટ કરી શકાય. અને આ બીજું બીજો પાર્ટ છે એને પણ આપણે નીચે સુધી સિલાઈ મારી દઈશું. પાંચ ઇંચ જેટલો આપણે ખીચાનો જે ગેપ છે એટલી સિલાઈ મારવાની છે. હવે આપણે આને આગળ પાછળ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ આગળ પાછળ થઈ ગયું છે એકદમ પરફેક્ટલી. ને ઓવરલોકનું મશીન હોય તો તમે સીધે સીધું આવી રીતના શેપ દઈ દો તો ચાલે. ઓવરલોકનું મશીન ન હોય તો પછી આપણે પાકું કરવું પડે છે. આપણી પાસે ઓવરલોકનું મશીન છે તો આપણે આ ખાલી શેપ તમે જોઈ શકો છો, જે ખીચાનો શેપ હોય છે એ આપણે આપી દેવાનો છે આવી રીતના. આ તમે જોઈ શકો છો ખીચાનો શેપ આપણે આપવાનો છે. આવી રીતના આમ સિલાઈ મારવાની છે અને આ સાઈડનું જે પોર્શન છે ત્યાંથી થોડુંક આપણે રાઉન્ડ શેપ દઈ દઈશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આ ખીચું થોડુંક મોટું છે, મોબાઈલ રાખવા માટે અત્યારે આજકાલ ટ્રેન્ડ છે મોબાઈલ રાખવા માટે ખીચું જોઈએ, તો આવી રીતના અહીંયાથી આપણે આવી રીતના શેપ દઈ દેવાનો છે. આપણે કાચું જ રાખવાનું છે, ઓવરલોક મારવાનો છે એટલે. તો આ જે ભાગ ખુલ્લા છે બે, ત્યાંથી આપણે સીધી સિલાઈ આવી રીતના લઈ લેશું. જ્યાં સિલાઈ આપણે પાકી કરી હતી ત્યાંથી આપણે સિલાઈ પકડવાની છે. અહીંયાથી આપણે આમ શેપ દેવાનો છે એટલે આ ભાગ ખુલી ન જાય, તો આવી રીતના આપણે શેપ દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આવી રીતના આપણે શેપ દઈ દઈએ. અહીંયાનો ભાગ બંધ છે એટલે આપણે કંઈ ટેન્શન નથી, છતાં આપણે એક સિલાઈ મારી અને શેપ દઈ દઈશું. રાઉન્ડ શેપ આપવાનો છે આપણે. અને રાઉન્ડ શેપ આપ્યા પછી ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઉપર સુધી લઈ લેવાનું છે. અને ઉપર સુધી લીધા પછી આપણે જ્યાં અહીંયાના નીચેના ભાગમાં જ્યાં પાકું કર્યું છે ત્યાં સુધી આ સિલાઈ લઈ જવાની છે. પણ ધ્યાન રાખવાનું, આ બે સાઈડના જે છેડા છે એ આ તરફ આમ આવવા જોઈએ, બે સાઈડ એક તરફ સરખું દેખાડવાનું. તો આવી રીતના આપણે સિલાઈ મારી દઈશું પહેલાં. અને ફ્રેન્ડ્સ, જ્યાં આપણે પાકું કર્યું છે ત્યાં સુધી આપણે આવી રીતના સિલાઈ થોડીક નીચે ઉતારી દઈશું એટલે આપણું ખીચું રેડી થઈ જશે, એટલે ક્યાંયથી ખુલ્લું રહે નહીં. હવે જે આ એક્સ્ટ્રા પાર્ટ છે આપણે કટ કરી લઈશું. આપણે ઓવરલોક કરવાનો છે. ઓવરલોક મશીન ન હોય તો આપણે એને શેપ દેવો પડે છે અને અંદર તરફ કપડું વાળવું પડે છે. અત્યારે આપણે ઓવરલોક મારવાનો છે. એક સિલાઈ હજી આપણે મારી લઈશું, ખીચું એકદમ પરફેક્ટ બેસી જાય. તો ફ્રેન્ડ્સ, આ આપણે જે એક સિલાઈ મારી હતી એના પર બીજી સિલાઈ મારી દઈએ. પણ ધ્યાન રાખવાનું કે જ્યાં આપણે અંદરના ભાગમાં જ્યાં કમરનો ભાગ કે જ્યાંથી આપણે સિલાઈ સ્ટાર્ટ કરી છે, જ્યાં જગ્યા સિલાઈ ખોલી છે ત્યાંથી આપણે સિલાઈ સ્ટાર્ટ કરીને આમ શેપ દેવાનો છે. બાકી જે પોર્શન છે ખુલ્લું રહી જશે. એટલે જે કમરનું પોર્શન છે જ્યાંથી અહીંયાથી આપણે સિલાઈ ખોલી હતી ત્યાંથી લઈને જ આપણે શેપ દેશું, એટલે આ ભાગમાં ઉપરના ભાગમાં ખાલી ન રહે.
હા, આપણું ખીચું લાગીને રેડી થઈ ગયું છે. પહેલાં ઓવરલોક કરી લઈએ. તો આપણે ઓવરલોક મારીને ખીચું રેડી કરી દીધું છે અને હવે આપણે એને ડ્રેસ ઉલટો કરશું અને ઉપરથી જોઈ લેશું કેવી રીતના શેપ લાગે છે, ફિનિશિંગ કેવું લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ઉપરના ભાગમાં જે કાચો ભાગ હતો એ બધો અંદર રહી ગયો છે, આ તમે જોઈ શકો છો. અને ક્યાંયથી પણ ખાંચામાંથી કપડું ખુલ્લું નથી, એટલે હંમેશા ધ્યાન રાખવાનું કે ખીચું લગાડો તો જ્યાં આપણે શેપ ચાલુ કર્યો છે ત્યાંથી આપણે સિલાઈ ચાલુ કરવાની. આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટલી ખીચું બેસી ગયું છે. તો આજનો આ રેડીમેડ ડ્રેસમાં ખીચું લગાડવાનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.